સુરત પોલીસ અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા અડાજણ ખાતે આવેલ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર સંજીવની આયોજન કરાયું હતું જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગુજરાત રાજ્યના ગૃહ મંત્રી હર્ષ સંઘવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાયબર ફ્રોડ સામે સુરત પોલીસ દ્વારા અભિયાન હાથ ધરાયું હતું અને સાયબર કેસોમાં વધારો થતા સાયબર સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો હતો સાયબર ક્રાઇમમાં ઘણા પરિવાર બરબાદ થયા હોય અને ભોગ બનનાર આપઘાત કરતા હોય ત્યારે પોલીસે આ મામલે લોકોને જાગૃત કરવા આ સાયબર સંજીવની કાર્યક્રમ યોજ્યો હતો સાંસદ શ્રી મુકેશભાઈ દલાલભાઈ અનુપમસિંહ ગેહલોથી શહેર પોલીસ ની આખી ટીમ અને શહેરના સૌ નાગરિકો સામાન્ય રીતે સાયબર ક્રાઈમ ને આપણે સૌ લોકો ફાઇનાન્શિયલ ક્રાઇમની નજરથી જોતા હોઈએ છે પરંતુ સાયબર ક્રાઇમ એ માત્ર ફાઇનાન્શિયલ ક્રાઇમ નથી સાયબર ક્રાઇમ નાનાકીય ક્રાઇમ જોડે જોડે સોશિયલ ક્રાઇમ બી એટલું જ મોટું છે અને મારું એવું માનવું છે કે ફાઇનાન્શિયલ ક્રાઇમ કરતાં વધારે એની અસર સોશિયલી પડતી હોય છે અને સોશિયલી ઇમ્પેક્ટ એની એટલી બધી ખતરનાક હોય છે કે અનેક દીકરીઓ અનેક પરિવારો અનેક મહિલાઓ અનેક પતિઓ અનેક પરિવારોના જીવન ધૂંધલું કરવાનું કામ સાયબરના દ્વારા થઈ રહ્યું છે સાયબર ક્રાઇમની અંદર ખાસ કરીને મારે બે ત્રણ મુદ્દાઓ આપ સૌની સમક્ષ મૂકવા છે સોશિયલ મીડિયાના માધ્યમથી બી અનેક ક્રાઈમો થતા હોય છે ફાઈનેન્શિયલ ક્રાઇમો બી એટલા જ મહત્વના છે સાયબર ટેરરિઝમ બી એક ખૂબ મહત્વનો આનો ભાગ છે એ જ રીતે પરસેપ્શન બનાવવાનું કામ એક ભાગ છે હું આજે આપ સૌની સમક્ષ બે મુદ્દાઓ પર ખૂબ મહત્વનું ધ્યાન આપ સૌનું દોરવા માંગુ છું ફાઈનેન્શિયલ ક્રાઇમના આપણે અનેક દ્રશ્ય જોયા બી છે અનેક લોકોએ અનેક નજીકના લોકોને એના ભોગ બનતા બી જોયા હશે સોશિયલ ક્રાઈમ સોશિયલ ઇમ્પેક્ટ બી આની કેટલી નેગેટિવ છે એ બી આપણે સૌ લોકોએ જોયું છે સાયબર ટેરરિઝમ બી એક ખૂબ મોટો ભાગ છે જેની ઉપર બી આપણે સૌ લોકોની નજર હોવી ખૂબ જરૂરી છે નાની ઘટના બને ને નાની ઘટનાને કઈ રીતે કટ્ટરતા તરફ લઈ જવાય તે બી સાયબરનો એક ખૂબ મોટો ભાગ છે અને જરૂરી નથી કે એ કટ્ટરતા બનાવવા માટે કટ્ટરતા તમારા સૌની અંદર કરીને નાખવા માટે કોઈ લોકો છે એટલા જ નહીં પરંતુ વિદેશી તાકાત બી એની ઉપર ખૂબ મોટું કામગીરી કરતી હોય છે જેનો આપણે સૌ લોકોને અંદાજો હોવો ખૂબ જરૂરી છે અને મારું એવું માનવું છે કે દરેક પોલીસ સ્ટેશનમાં આ બજેટની અંદર જે આપણે આપવાના છે એ લોકોને પોતપોતાના પોલીસ સ્ટેશનોની અંદર આ પ્રકારના પોસ્ટો પર કઈ રીતે કામ કરી શકાય અને એ પોસ્ટોના માધ્યમથી બીજા લોકો એ દિશામાં ખોટી દિશામાં ના વેરવાય તેની જવાબદારી બી લોકલ પોલીસ સ્ટેશનની છે અને જાગૃત નાગરિકોએ બી આ દિશામાં ખૂબ જ ગંભીરતાપૂર્વક કામ કરવું જોઈએ